પોરબંદરના બોખીરામાં અગાઉના પ્રેમ સંબંધના મનદુખમાં યુવાન પર ચાર શખ્સોએ હુમલો કરી હત્યા નિપજાવી હતી, જે મામલે પોલીસે ત્રણ આરોપીને ખંભાળા ગામ નજીકથી ઝડપી લઈ રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી, જેમાં કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોરબંદરના જુબેલી બોખીરા વિસ્તારમાં પાણીના ટાંકા પાસે રહેતા હિતેશ ઉર્ફે હિરેન ભના કારાવદરા નામના યુવાનને અગાઉ રાણાવાવ ખાતે રહેતી હેતલ મોઢવાડિયા સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ હેતલના લગ્ન થઈ ગયા બાદ તેની સાથે સંબંધ પૂરા થઈ ગયા હતા. આ સમગ્ર મામલે હેતલના ભાઈ સંજય મોઢવાડિયા અને પતિ રમેશ કેશવાલાએ તેને સમાધાનનું કહેતા હિતેશે બે દિવસ પૂર્વે જુબેલી વિસ્તારમાં આવેલ પાણીના ટાંકા પાસે મળવા માટે બોલાવ્યા હતા અને કરણ, હિતેશ અને તેનો મિત્ર લાલો પાણીના ટાંકા પાસે બેઠા હતા, ત્યારે બાઇકમાં સંજય મોઢવાડિયા, રાહુલ ઉર્ફે લીખો અને સંજયની બહેન હેતલ ત્યાં આવ્યા હતા. તે દરમિયાન પાછળથી હેતલનો પતિ રમેશ કેશવાલા અને અજાણ્યો શખ્સ લોખંડના પાઇપ લઈને આવ્યા હતા. આથી કરણ અને લાલો દોડીને દૂર ચાલ્યા ગયા હતા, પણ સંજયે રમેશ પાસેથી લોખંડનો પાઇપ લઈને હિતેશના માથામાં ઘા મારીને નીચે પછાડી દીધો હતો. પછી ચારેય શખ્સો પાઇપ વડે તથા રાહુલ લાકડાના ધોકા વડે આડેધડ માર મારવા લાગ્યા હતા અને હિતેશ લોહીલુહાણ હાલતમાં બેભાન થઈ ગયો હતો ત્યાં સુધી માર્યો હતો. ત્યારબાદ બાઇકમાં ત્યાંથી ચાલ્યા ગયા હતા. ઈજાગ્રસ્ત હિતેશનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે પોલીસે હત્યા અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે આરોપીઓ કોલીખડાથી આદિત્યાણા રોડ સીમ વિસ્તારમાં આવનાર છે, જેથી પોલીસે તુરંત જ ખંભાળા ગામના પાટિયા પાસે વોચ ગોઠવી અને સંજય રાજુભાઈ મોઢવાડિયા, રમેશ ચનાભાઈ કેશવાલા અને રાહુલ ઉર્ફે લીખો ચનાભાઈ કેશવાલાને ઝડપી લીધા હતા. જ્યારે હજુ એક શખ્સ ફરાર હોવાથી તેની શોધખોળ હાથ ધરી છે અને ઝડપાયેલા ત્રણેય શખ્સના રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી, જેમાં પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.